જય માતાજી મિત્રો, welcome to my new vlog. તમે જોઈ શકો છો આ બેન શું કરે છે. શું કરીશ બોલો, ક્યાં કરી રહ્યો? જાદુ કર ગાઈ જાય રહી, કર જાદુ કર બધાય. જો ચોટી ગયું છે, અરે બા ખોટી ગયું, લાલ લાલ કર્યું એનું જાદુ છે એમ. લ્યો, જાદુ બતાવી દીધું આને તો. જો પેલ બાજુ જાદુ ચાલુ છે. આ છે અમારા પેડા ગાઈસ, વાયા છે ને ઘેર ઘણા બધા છે, લેવા હોય તો લઈ જજો ગાઈસ. ના છે ફૂલ.
કે સબ અડધો અડધો કરીને આખો બનાવ્યો કે બધી આ
ઓહો,
પબ્લિક લોકો સપોર્ટ આલો.
ઓબલી રાખી થઈ જાય છે ગાઈસ. આરો સપોર્ટ.
ફાઇનલી હમ
હમ કિધર આ ગઈ?
તો ગાઈસ
બે જોમ્બાની તલાશમાં બે બાળકો, બે બાળકો રમવા જાય છે, બે બાળકો. તો ગાઈઝ અમારા વૈભવ કુંવારો છે, એના માટે સોરી હોય ને તો જોઈ લેજો, બરોબર? અને કોન્ટેક્ટ કરજો મને.
આ ગોત્યા.
અને આ ભાઈ કુંવારો જ છે.
અને પોતે
ના ના, આપણા તો કુંવારા છીએ, પણ આપણા વાર થઈ ગયા. હું જેનો છું તારાથી, પણ તું મોટો છું, એટલે હું આને તારા પહેલા કરવાનું છે, બરોબર ને?
હું એ હું એ જાણું. ના.
આમ જોઈ લે પેલા હરખો ઊભો રહ ઓને. જો આ રહ્યો છે મુહૂર્ત નવું.
વિડીયો ને ચલાવી દે હું કે.
શિવ એરા જોવું છે? હા, ક્યાં બે એરિયા છે? એરા જો. એ અલ્યા રવા દે. એ ભાઈ કોણ નહીં આવતું?
જોજે.
જો
લે લે
હવે અમને આમ જોઈ રહી તો પાછા. એ લઈ લે.
લે લે. હે.
અરે તારે આમ જો. એ આ તો ગાઈઝ વધના વાગ્યા છે સો અને અમારા ભાઈ નહીં ધોઈને તૈયાર થઈને આવી ગયા છે. જુઓ એકદમ કેમેરા આમ જ જોઈ રહ્યો પાછા એરા તો. જુઓ તમે, જેમ જેમ ફોન જાય એમ એમ જોઈ રહ્યા તો કારીગર છે પાછા કેમેરાના તો. જુઓ છે ને, નહીં ધોઈને આવી ગયા પાછા. જો એ
મસ્ત લાગે છે બધું.
તો ગાઈસ, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવ્યા હતા. લોકેશન તમે જોઈ લો, ધાબા ઉપર જ મસ્ત આવે વિડીયો તો. મસ્ત લોકેશન છે. કદી કરી આજ તો તડકો કાઢ્યો છે. મસ્ત ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી દઈએ, બસ મળીએ તમને. તો ભાઈ વિડીયો બનાવીને અમે આવ્યા છીએ દર્શન કરવા ખેતરમાં. આ ભાઈને ગાડી નથી આવતી, હું એક વાળી મને તો નથી આવડતી. મને તો ફૂલ આવડે, તને ખબર હે?
ફૂલ આવે
ફૂલ આવડે. દર્શન કરવા આવ્યા છે ગાઈસ.
મંદિર પડી ગયું.
વધારે કારણે મંદિરે કોઈ પડે છે. તો ગાઈસ, દર્શન કરીને આવ્યા છીએ ચંપળ ખાવા માટે. જેણો જેણો આવ્યો છે અને ઉપર મોટો છે પેલો ભાઈ પાળા છે.
હાલે
જાળી પેલું પાળ પણ આપણા તો
ગળી પાકેલું જશે.
બાકી ગયો ગાઈસ. જો આ રે હોય શકશે. હા, ભોય ના પડે પણ આ તો આટલા જ ચાલે.
દેખાતું ના મજબૂત આવે. હા,
હા રે, આટલા જ રા દે.
તું જો ખાલી આવી જાય.
ભોયથી ભોયથી પાડી આવડે ના હોય તો ભોયથી પાડીએ.
હમ ચાલશે,
હવ આ હેરી વાળા મસ્ત હતા. હેરી જો
જોઈ લે તમે પાડી દે.
પાકી ગયો છે ને. ચા પાડી છે રે તો મસ્ત કઈ પાકી ગયો. જો જેણો છે પણ સારો છે.
લે જો મસ્ત ગાડી તાર નસીબ નો.
લાય હું બોલા હેરી મૂકી દઉં. બતાવજી.
ખવાઈ ગયું લે, ખાઈ ગયું તો જીવડું.
હા, એમ ના પાવો, બતા નખ તો કરા જોઈએ.
જો એ જ જોવું છું.
બોલે આવો.
નહીં
હમ
એ જીવડો ખાઈ ગયો.
બહુ જ આવે પેલું પાડીએ.
આવે એવું છે ભાઈ.
હા, ઓહો.
હવે દર્શન કરવા આવ્યા છે ફરીથી ગામના મંદિરે. લોકેશન હોય કન જોઈ લો તમે, ખાલી મસ્ત લોકેશન આવે છે. આ ભાઈને પકડી લાયા ખેતરમાં સ્પેશિયલ
સ્પેશિયલ વિડીયો બનાવવા માટે.
સ્પેશિયલ વિડીયો બનાવવા માટે. શું આવવાનું, મસ્ત વ્યૂ આવે તો અહીંથી તો જો. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આ છે આપણા વ્લોગ ડે ટુ એન્ડ કાલ આપણા વ્લોગનું એન્ડિંગ કર્યું નહોતું, તે આજે કરીએ છીએ. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહેજો એન્ડ નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.